હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો, ખુશ હશો. અને આજે સવાર સવારમાં વિડીયોને સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હું બનાવું છું મસ્ત મજાના paratha. એકચ્યુઅલી છે એવું કે ગઈકાલે રાતે બનાવી હતી સેન્ડવિચ, તો એનો થોડોક મસાલો વધ્યો છે. ખાલી બે ત્રણ સેન્ડવિચ થાય એટલો મસાલો વધ્યો છે, તો એટલા માટે થઈને આખું બ્રેડનું પેકેટ તો લેવાય નહીં. તો કીધું ચાલો અત્યારે સવાર સવારમાં બે ત્રણ paratha બનાવી નાખું. એકચ્યુઅલી આજે નાસ્તામાં તો ચણા મગ બનાવવાના છે, પણ મસાલો યાદ આવ્યો તો એને કાઢી લીધો અને રોટલીનો લોટ હતો તો એના paratha બનાવી લીધા છે. પણ થાય એવું કે સેન્ડવિચનો મસાલો હોય એમાં બટાકાના મોટા પીસ હોય અને વટાણા હોય તો વણતા તો સરખી રીતે ફાવે નહીં. તો મેં એકદમ પાતળી પાતળી મોટી રોટલી બનાવી લીધી અને એમાં આપણે જેવી રીતે ઘૂઘરાનો મસાલો જે ભરીને આપણે ઘૂઘરા બનાવીને એવી રીતે મસાલો ભરી અને ઘૂઘરાની જેમ જ એની કોર વાળી લીધી અને પછી તેલ નાખીને શેકી લીધા છે. બટર નાખીને શેકી તો ટેસ્ટ વધારે સારો લાગે, પણ મને આવી રીતે શેકેલું, મતલબ બટરમાં paratha શેકી એ ઓછા ભાવે છે, તો મેં તેલમાં સેજ શેકી લીધા છે અને ઉપરથી લગાવી દઈશ એમાં ઘી, તો એકદમ સરસ લાગશે. પણ હા, એક વસ્તુ હું ભૂલી ગઈ છું ઉતાવળમાં કે આ મસાલો જ્યારે લગાવ્યો રોટલી ઉપર ત્યારે જો મેં એના ઉપર ચીઝ સ્પ્રેડ થોડું કરી લીધું હોત તો ટેસ્ટ થોડોક વધી જાત. તો બસ અત્યારે મસ્ત paratha તૈયાર થઈ ગયા છે. સાથે લઈશ દહીં અને પલાળેલા હતા ગઈકાલે મગ ચણા. અત્યારે આ ભેજ જેવું ઉનાળો ચોમાસું એવું મિક્સ વાતાવરણ હોય તો મગ એકદમ સરસ ફણગી જાય, તો એને જે આપણે કોરા જીરું હિંગ નાખીને બનાવીને એ બહુ સરસ લાગે સવારે નાસ્તામાં. તો અત્યારે એ બનાવી લીધા છે અને દહીં સાથે paratha લીધા છે. અને રોટલી એકદમ પાતળી બનાવી છે તો paratha ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ સોફ્ટ એવા બન્યા છે. તો બસ ચાલો આવી જાઉં સવાર સવારમાં મસ્ત મજાના paratha, મગચણા, દહીંનો નાસ્તો કરવા માટે. તો બસ ચાલો હવે અમે પણ નાસ્તો કરી લઈએ. આવજો, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.